નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. વિદેશમાં વધુ એક ગુજરાતીનું મોત થયું છે. પાટણ જિલ્લાના ચાણસ્મા તાલુકાના સેવાડા ગામના આશાસ્પદ યુવકનું જર્મનીમાં રહસ્યમય મોત થયું છે. પાટણના સેવાડા ગામનો પાટીદાર યુવક જર્મનીના તળાવમાં મૃત હાલતમાં મળી આવ્યો હતો. દીકરાના મોતની જાણ થતાં પટેલ પરિવાર પર આભ તૂટી પડ્યું છે. પ્રાપ્ત માહિતી અનુસાર સેવાડાના વતની અને ધંધાર્થ સુરત ખાતે સ્થાયી થયેલા રમેશભાઈ મોતીરામ પટેલના દીકરા ચિરાગ પટેલનું જર્મનીમાં રહસ્યમય રીતે મોત નીપજ્યું છે. ત્યારે ચિરાગ પટેલની લાશ જર્મનીના એક તળાવમાંથી મળી આવી હતી. જો કે 5 વર્ષ અગાઉ ચિરાગ પટેલ જર્મનીમાં ઓટોમોબાઈલના અભ્યાસ અર્થે ગયો હતો. 5 દિવસ પહેલા યુવકની લાશ જર્મનીમાં તળાવમાં મળી આવી છે. જો કે જર્મની પોલીસ ચિરાગ પટેલના મૃતદેહને પોસ્ટમોર્ટમ કરાવી તપાસ હાથ ધરી છે. સરકારના વિદેશ મંત્રાલયના સહકાર મૃતક યુવકની લાશ વતન લાવવાની કાર્યવાહી કરાઈ છે. એકના એક દીકરાના મોતથી પરિવારમાં માતમ છવાયો છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.